સુરત પોલીસ દ્વારા નવજીવન ન્યૂઝના પત્રકાર સામે લગાવાયેલા ખોટા આક્ષેપો અને કલમોને રદ કરવા બાબતે પત્રકાર એકતા પરિષદ BHAVNAGAR દ્વારા BHAVNAGAR કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. સુરતના રીંગણપોર પોલીસ સ્ટેશનની હદમાં આવતા વિસ્તારમાં એક સગીર બાળકીની સાથે અડપલા થયા હોવાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, જેને લઈને નવજીવન ન્યૂઝના પત્રકાર તુષાર બસિયા દ્વારા રીંગણપુર પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારીને આ બાબતે વધુ પૂછપરછ કરી હતી અને ખરેખર હકીકત જાણવાની કોશિશ કરી હતી, જેને લઈને પોલીસ દ્વારા કેસ દાખલ નથી થયો અને ફરિયાદી કેસ દાખલ કરવા માંગતા નથી તેવું જણાવવામાં આવ્યું હતું. આ સ્ટોરી નવજીવન ન્યૂઝમાં પત્રકાર તુષાર બસિયા દ્વારા રજૂ કરવામાં આવી હતી, જેને લઈને પોલીસ પર દબાણ વધતા પોલીસે ફરિયાદ નોંધવાની ફરજ પડી હતી. પરંતુ પોલીસે પોતાની ભૂલ ઢાંકવા અને ચાલાકીથી આરોપી તરીકે પત્રકાર તુષાર બસિયાનું નામ ઘુસાડી દેતા પોસ્કો એક્ટ અને જુવેનાઇલ જસ્ટિસ એક્ટ અને IT act અંગે વિવિધ કલમો લગાડી દીધી હતી. પોલીસે પોતાની ભૂલ છુપાવવા અને આ કેસને મીડિયાની સામે લાવનાર તુષાર બસિયાની સામે ખોટી રીતે લગાવેલા કલમોને દૂર કરવા અને તેને નિર્દોષ જાહેર કરવા માટે પત્રકાર એકતા પરિષદ BHAVNAGAR દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને રજૂઆત કરવામાં આવી હતી.
લાભુભાઈ કાંત્રોડિયા, પ્રમુખ, પત્રકાર એકતા પરિષદ ગુજરાત. આજે BHAVNAGAR જિલ્લા કલેક્ટરને અમે આવેદનપત્રના માધ્યમથી એક રજૂઆત એવી કરી છે, ચોથી જાગીરને ગુલામ બનાવવાનો પ્રયાસ સુરતની પોલીસે કર્યો છે. પત્રકાર બસિયા ઉપર ખોટી ફરિયાદ તો દાખલ કરી છે, પરંતુ પોસ્કોની કલમ લગાવી છે. જે પત્રકાર અમદાવાદમાં આવે, સુરતમાં ગયો જ ન હોય, તો એણે છેડતી ક્યારે કરી? છેડતીની ફરિયાદ લેવાનું ફરજ પડી પોલીસને સમાચારના માધ્યમથી, એટલે એણે પત્રકારને ફસાવી દેવાનો પ્રયાસ કર્યો. આવા જડ અધિકારીઓને તાત્કાલિક એની બદલી તો કરવી જોઈએ, પણ આ પત્રકાર વિરુદ્ધમાં જે ખોટી ફરિયાદ છે એની સમીક્ષા કરી અને તાત્કાલિક એ કલમોમાં બી સમરી ભરીને પરત ખેંચવી જોઈએ. ખરેખર પત્રકાર વિરુદ્ધમાં કોઈ પણ ફરિયાદ હોય ત્યારે પોલીસે ઉચ્ચ અધિકારીએ તપાસ કર્યા પછી સાચું ને ખોટું તારવ્યા પછી જ ફરિયાદનો આદેશ અપાય. જે તે હાલીમોવાલી જમાદારો ફરિયાદ લઈ લે છે, આ ખોટું છે. અને ચોથી જાગીરના મોઢું દબાવવાનો જે પ્રયાસ છે એ ક્યારેય પત્રકારો સાખી નહીં લે. આખા ગુજરાતના પત્રકારો સંગઠિત છે. હવે તંત્રએ પણ જોવાની જરૂર છે કે આ પત્રકારો ગમે ત્યારે માથાનો દુખાવો બની શકે છે. એટલે બસિયા વિરુદ્ધમાં થયેલી ફરિયાદમાં સરકાર પીછેહઠ કરે અને ખોટી ફરિયાદ છે એ રદ કરવાનો આદેશ કરે એવી માગણી સાથે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે.